સિંગલ ભોલ સ્પાર્ક સુપ્રીમ 2 ઇન 1 અને એન્જલ ઇલેક્ટ્રિકલ સમાવેશ થાય છે સુઝુ 4 12 વોલ્ટ આમ્પીયર ગેરિક બેટરી ઓપરેટેડ 12 વોલ્ટ 12 આમ્પીયર પેટ સ્પાવ સ્પ્રેયર્સ સુઝુ મેક્સ 4 સ્ટ્રોક ગનુ 2 સ્ટ્રોક ગેરિક 2 સ્ટ્રોક Ganu 4 Stroke Power Sprayer and Duster 2 Stroke Suzo Max 2 Stroke Pad Cops Manual Sprayers Angel Knapsack Angel Plus Angel Knapsack 2 Gold Silver આજે જ તમારા નજીકના ડીલર પાસે જાઓ અને આ પેટકોપ ડિવાઇસનો મહત્તમ ઉપયોગ કરો